સુરતના સચિન GIDC માં આવેલ રામજીવાડીમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના ડીસીપી ઝોન છ હેઠળ આવતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં અધ્યક્ષ સ્થાને ડીસીપી ઝોન છ ના ડીસીપી સાહેબ શ્રી રાજેશ પરમાર દ્વારા લોકોની સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી હતી. ડીસીપી ઝોન છ માં એકસો તેર ફરિયાદીને ઓગણત્રીસ લાખ રૂપિયા કોર્ટ દ્વારા પરત આપવામાં આવશે, જેમાં ડીસીપી ઝોન છ ના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી, એસીપી સાહેબશ્રીઓ, સરકારી વકીલ શ્રી, અન્ય શ્રીઓ, નાગરિકો અને સાયબર ક્રાઇમમાં સાયબર ફ્રોડના ભોગ બનેલા પીડિતો હાજર રહ્યા હતા. ડીસીપી ઝોન છ ના સ્થાનિક લેવલથી લઈ સંકલન કર્યામાં કુલ એકસો તેર ફરિયાદી જે ભોગ બનનાર છે એમની અરજી અને તમામ પેપર વર્ક તૈયાર કરવામાં આવ્યા હતા. એમાં ભોગ બનનારની સિગ્નેચર લઈ સંબંધિત વકીલોની સહી લઈ એમના નાણાં પરત કરવામાં આવ્યા હતા.
જી, આજરોજ શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે ઝોન સિક્સ હેઠળના પોલીસ સ્ટેશનોનો એક લોક દરબારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેનું અધ્યક્ષ સ્થાને શ્રી રાજેશ પરમાર સાહેબ, ડીસીપી ઝોન સિક્સનાઓ રહેલા. આ લોક દરબારમાં ઝોન સિક્સ હેઠળના પોલીસ સ્ટેશનોના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, સરકારી વકીલશ્રી, અન્ય વકીલશ્રીઓ, નાગરિકો અને જે ભોગ બનનાર સાયબર ક્રાઇમ ફાઇનાન્શિયલ ફ્રોડના જે ભોગ બનનાર જે છે એ લોકો હાજર રહેલા હતા. સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલેથી ઇનિશિયેટિવ લઈ અને સંકલન કરી અને આ કુલ એકસો ને તેર ફરિયાદી જે વિક્ટીમ જે છે એમની અરજી અને ટોટલ જે પેપરવર્ક તૈયાર કરવામાં આવેલું અને એમાં એમની સિગ્નેચર લઈ, સંબંધિત વકીલશ્રીઓની સહી લઈ અને એમને એમના જે નાણાં જે છે જે શંકાસ્પદ એકાઉન્ટમાં અથવા તો શંકાસ્પદ જે આરોપીના એકાઉન્ટમાં જે ફ્રીઝ થયેલા છે એ નાણાં પરત મેળવવાની કાર્યવાહીના ભાગરૂપે આ લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. લગભગ ઓગણત્રીસ લાખ જેટલી રકમ હવે અરજદારશ્રી અથવા તો વિક્ટીમને પરત મળવા જઈ રહી છે. આ બાબતે જે મહત્ત્વનું તબક્કો જે છે, ગ્રાઉન્ડ લેવલનું પેપરવર્ક એ તૈયાર થઈ ગયું છે. હવેથી પોલીસ વિભાગ તરફથી નામદાર કોર્ટમાં આ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે અને નામદાર કોર્ટનો ઓર્ડર મળ્યા પછી જે તે અરજદાર કે વિક્ટીમના બેંક એકાઉન્ટમાં એમની જે જે સ્કેમનો જે સ્કેમના કારણે જે એમની રકમ જે ગયેલી છે એ પરત મળશે.